અરે, આ તો ગજબનો નિર્ણય છે. હેડ ટીચર એટીટ્યૂડ ટેસ્ટ, શિક્ષકોની જિલ્લા ફેરબદલીમાં અન્ય માધ્યમમાં મૂકવાનો ના ગુજરાત સરકારના નિર્ણયનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ગુજરાત સરકારે રાતોરાત એચટીએટી, મતલબ હેડ ટીચર એટીટ્યૂડ ટેસ્ટ, ગાંધીનગરના ઉચ્ચ સચિવ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે સરકારી શાળાના મુખ્ય શિક્ષકની જિલ્લા ફેરબદલીમાં ગુજરાતી માધ્યમના શિક્ષકોને અન્ય માધ્યમમાં ગોઠવવા માટે નિર્ણય લેવાયો છે. હવે ગુજરાતી માધ્યમનો શિક્ષક ઉર્દુ અને મરાઠી માધ્યમના બાળકોને ભણાવશે અને સાચવશે. ગુજરાતી માધ્યમના શિક્ષકને ભલે મરાઠી કે ઉર્દુ ન આવડતું હોય, પણ તેને બાળકોને ભણાવવું પડશે. એચટીએટી શિક્ષકોની જિલ્લા ફેરબદલીમાં અન્ય માધ્યમમાં મૂકવાનો વિરોધ શરૂ થયો છે. સુરત જિલ્લા શિક્ષક સંઘ સહિત અન્ય સમિતિઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. એચટીએટી શિક્ષકોની જિલ્લા ફેરબદલીના છ માધ્યમો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ખોટા માધ્યમમાં શિક્ષકોની બદલી સામે આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. પાલિકા સંચાલિત શિક્ષણ સમિતિમાં એચટીએટી શિક્ષકોની બદલી કેમ્પ પૂર્વે જ વિરોધ કરાઈ રહ્યો છે. નગર શિક્ષણ સમિતિ દ્વારા આજે એચટીએટીના શિક્ષકોનો કેમ્પ રાખ્યો છે, જેનો પ્રાથમિક શિક્ષક સંઘ મંડળ દ્વારા વિરોધ કરાયો છે. પરિપત્રનો અમલ કરી અન્ય માધ્યમમાં શિક્ષકોની બદલી કરાશે તો કોર્ટ સુધી જવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ રાહુલ અંકુશ ગવાને, પ્રમુખ, પ્રાથમિક શિક્ષક મંડળ સુરત અને મુખ્ય શિક્ષક, શાળા નંબર 135.
સાહેબ, અત્યારે જે રીતે કેમ્પ ચાલી રહ્યો છે શિક્ષકોને લઈને, મુખ્ય શિક્ષકોને, એને લઈને શું સમસ્યા આવી છે અને કઈ રીતનો વિરોધ છે?
અત્યાર સુધી શિક્ષકોની ભરતી કે મુખ્ય શિક્ષકોની ભરતી હોય અથવા તો બદલી હોય, એ મીડિયમ વાઇઝ થતી આવી છે અને એ જ સરકારનો નિયમ છે, લાયકાત ને બધું નક્કી કરેલું છે સરકારે. પરંતુ આ વખતે જિલ્લા ફેરબદલીમાં એસ્ટેટને ગુજરાતી માધ્યમના એસ્ટેટ મિત્રોને સુરતમાં જગ્યા ઓછી પડતી હતી અને એમને અન્ય માધ્યમની જગ્યાઓ ખાલી દેખાઈ, એટલે એમની સુવિધા માટે કાલે રાત્રે નિર્ણય કર્યો કે એ લોકો અન્ય માધ્યમમાં જઈ શકે છે, જે બિલકુલ એનો કોઈ ઠરાવ નથી, કોઈ નિયમ નથી, નિયમ વિરુદ્ધ છે. કેટલાક લોકોની સુવિધા માટે નિર્ણય કરેલો છે. શાળા, વાલીઓ અને બાળકોના શું કહેવાય, ભોગે આ નિર્ણય થયો છે, એટલે અમે એનો વિરોધ કરીએ છીએ.
સાહેબ, ગુજરાતી માધ્યમનો શિક્ષક બીજા માધ્યમમાં કઈ રીતે સંવાદ કરી શકે, ભણાવી શકે છે?
ગુજરાતી માધ્યમનો શિક્ષક જે હોય છે એ ફક્ત ગુજરાતી માધ્યમની શાળામાં જ જઈ શકે છે, અન્ય માધ્યમની શાળામાં એ જઈ શકતો નથી, કેમ કે એને 18 તાસ લેવા પડે, ત્યાં શૈક્ષણિક મૂલ્યાંકન કરવું પડે, શિક્ષકોના ભણતરનું મોનિટરિંગ કરવી પડે. એને જો એ ભાષા જ ના આવડતી હોય તો એ કેવી રીતે મોનિટરિંગ કરે? એટલે આવો નિર્ણય એ શિક્ષણ નીતિ અને શિક્ષણના જે નિયમો છે એના વિરુદ્ધ છે, એટલે અમે એને હાઈકોર્ટમાં પણ ચેલેન્જ કરીશું.
કેટલા લોકો જોડાયા હતા?
વિરોધમાં આજે લગભગ અન્ય માધ્યમના તમામ મુખ્ય શિક્ષકો, એમાં હિન્દી, ઉર્દુ, મરાઠી અને ઉડિયા, તેલુગુ જેવા અનેક આચાર્યો અહીંયા જોડાયા હતા અને સવારે 10 વાગ્યાથી લઈને અત્યાર સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે બહિષ્કાર કરેલ છે.